Good morning, morning plus સાથે હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. નજર કરીએ મહત્વના સમાચાર પર તો અમરેલીના સુરાગપરા ગામે બોરવેલમાં પડેલી બાળકી આખરે જીવન સાથેની લડાઈ હારી ગઈ છે. અમરેલીના સુરાગપરા ગામની સીમમાં બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવી હતી. દોઢ વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી ગઈ હતી. અમરેલી ફાયર અને એકસો આઠની ટીમોએ ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. તો બોરમાં ઉતારેલા કેમેરામાં બાળકીના માથા પર માટી પડી હોવાનું દેખાયું હતું. ફાયર વિભાગે રોબોટની મદદથી બાળકીના માથાની પકડ કરી રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે આ પ્રયત્ન નિષ્ફળ રહ્યો હતો. ત્યારે ફરી એકવાર બી પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એનડીઆરએફ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા બાળકીને બહાર કાઢવામાં સફળતા મળી. સત્તર કલાક બાળકીને બોરમાંથી કાઢવા ઓપરેશન ચાલ્યું હતું. તો અમરેલી ફાયર વિભાગ અને એનડીઆરએફની મહેનત નિષ્ફળ ગઈ. આખરે બાળકી જીવન સામેની જંગ હારી ગઈ. તો અમરેલીના સુરાગપરા ગામે બોરમાં પડેલી બાળકી આખરે મૃત્યુને ભેટી છે. જીવન સાથેની લડાઈ હારી ગઈ. એનડીઆરએફ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા બાળકીને બહાર કાઢવામાં સફળતા તો મળી, પરંતુ બાળકી જીવન સાથેની લડાઈ હારી ગઈ. સત્તર કલાક બાળકીને બોરમાંથી કાઢવા માટે ઓપરેશન ચાલ્યું હતું. અનેક પ્રયત્નો કરવામાં આવ્યા, તેમ છતાં પણ આ પ્રયત્નો નિષ્ફળ સાબિત થયા. તો દોઢ વર્ષની બાળકી રમી રહી હતી, ત્યારબાદ રમતા રમતા બોરવેલમાં પડી ગઈ અને તેની જાણ થતાં જ અમરેલી ફાયર એકસો આઠની ટીમો ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. તો અંદાજિત પાંચસો ફૂટ ઊંડા બોરમાં બાળકી પિસ્તાલીસથી પચાસ ફૂટ ઊંડે ફસાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું. તંત્ર દ્વારા ઓક્સિજન સપ્લાય સાથે બોરમાં કેમેરા ઉતારીને બાળકીની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી હતી. આ ઉપરાંત રાજુલાથી રોબોટની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રોબોટ દ્વારા જલ્દી બાળકીને બહાર કાઢવાના પ્રયત્નો તંત્ર દ્વારા હાથ ધરાયા હતા. સત્તર કલાકની મહેનત કરવામાં આવી, પરંતુ આ મહેનત નિષ્ફળ સાબિત થઈ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વધુ એક બાળકે જીવ ગુમાવ્યો છે બોરવેલમાં પડી જવાથી, શું વિગતો?
કૃષ્ણા, આ નિષ્ફળતા એનડીઆરએફ કે ફાયર વિભાગની નથી. આ આ નિષ્ફળતા જે છે એ સ્થાનિક તંત્ર, કલેક્ટર અને રાજ્ય સરકારની છે. એવું નથી કે આ પહેલી વખત થયું. તમને ખબર ખબર હશે, ત્રણ ચાર મહિના પહેલા જામનગર પાસે ઘટના ઘટી હતી. એની એની અંદર પણ આ સ્થિતિ થઈ હતી અને એમ એની અંદર તો એ પરપ્રાંતીય જે માસૂમ છોકરો હતો એને દવાખાને લઈ ગયા, દવાખાને એની પછી મોત થયું હતું. પણ માત્ર આજે નહીં, બે હજાર સાતથી સતત આ અભિયાન ચાલે છે. સુપ્રીમ કોર્ટમાં મેટર જાય છે અને સુપ્રીમ કોર્ટે વારંવાર ગાઈડલાઇન જાહેર કરી છે. અને સ્પષ્ટપણે તમને કહી દઉં, બે હજાર અગિયારની અંદર તો સ્પષ્ટપણે સુપ્રીમ કોર્ટે ગાઈડલાઇન જાહેર કરી હતી કે આવે પ્રકારની ઘટના કે બોર જે છે એની અંદર જે એજન્સી કે જે કરતી હોય એને ત્યાં સાઇન બોર્ડ મૂકવાની હોય, જો એ પાણીમાં ન નીકળતું હોય તો એને બંધ કરી દેવાની હોય, અથવા પાણી કાઢવાની પ્રક્રિયા હોય તો એવા તમામ આડોશો મૂકવાની હોય, ફેન્સિંગ કરવાની હોય, જેથી કોઈ બાળક કે કોઈ વ્યક્તિ અંદર પડી ન શકે. છતાં વારંવાર આ તમામ વસ્તુઓ થાય છે. મોટી વાત એ છે કે જે એજન્સીઓ કે જે વ્યક્તિ કરતા હોય તો એને જાણ કરવાની હોય છે અને સ્થાનિક તંત્ર, સ્થાનિક કલેક્ટરને અથવા તો એની નીચે જે મહેસૂલ વિભાગ આવતું હોય, આરડીસી કે જે વિભાગના અધિકારીઓ, એ વિભાગમાં કરવાની હોય છે. પણ વારંવાર આ ઘટના થાય છે. મોટી વાત એ છે કે આ ઘટનામાં તમે જોશો તો આ ઘટનામાં જે પરિવાર, જે દીકરી છે દોઢ વર્ષની, એ ગુજરી ગઈ છે. છતાં એનડીઆરએફ ટીમ અને પછી જે ફાયર વિભાગની ટીમ એ મળીને ઘટના પછી ફોટો સેશન કરાવતા દેખાય છે. એટલે કદાચ અધિકારીઓનું જે સંવેદના છે કે જે કર્મચારીઓની સંવેદના છે, એમને માત્ર કામ કરવાનો સંતોષ છે કે અમે કામ કર્યું, પરિણામ શું આવ્યું એમનાથી કોઈ મતલબ રહેતું નથી, એટલા માટે તેઓ ફોટો સેશન કરાવતા હોય છે. એટલે સંવેદના જે છે એ કદાચ સંવેદના એમના ઘરના દીકરા કે એમના ઘરના દીકરી સાથે આ ઘટના ઘટી હોત તો શું એટલા સંવેદનહીન સંવેદનહિત હો હીન થઈ શક્યા હોત? કદાચ નહીં. એ જ કલેક્ટર, એ જ રાજ્ય સરકારના મંત્રી, એ જ સીએમ. સીએમના દીકરાની જ્યારે બ્રેન સ્ટ્રોક આવ્યું હતું તો મને ખબર છે કે અહીંયાથી લઈને મુંબઈ સુધી તમામ ઘટનાક્રમ કર્યું હતું. પણ આ ગરીબના છોકરાઓ હતા એટલે કામ કરવાનો દેખાડો કરવામાં આવે છે, કામ કરવાનું વિઝ્યુઅલ દેખાડો ઓપોર્ચ્યુનિટી કરવામાં આવે છે. પણ સિરિયસલી જો કામ થયું હોત તો એના માટે નિયમોનું પાલન કરાયું હોત, એના માટે કલેક્ટરને
અનિલ અનિલ આવા ખુલ્લા બોર હજુ કેટલા બાળકોનો ભોગ લેશે અને ક્યારે ગંભીર થશે તંત્ર આ બાબતોને લઈને? કારણ કે અનેક બાળકોનો ભોગ લેવાઈ ચૂક્યો છે આવી રીતે. તો
તમને જુઓ, જ્યારે ભારતભરમાં તમામ ઘટના ઘટે છે, એમાં જે ગુજરાતમાં એવું છે નહીં, પણ ગુજરાત માટે એટલા માટે મોટો સવાલ છે કારણ કે ગુજરાત વડાપ્રધાન અને અમિત શાહનો ગૃહ પ્રદેશ છે. દાવાઓ થાય છે કે અમે નંબર વન છીએ, સંવેદના છીએ અમારા મૃદુ અને મક્કમ અમારા સીએમ છે. પણ સવાલ એ છે કે જ્યારે પણ આવી ઘટના ઘટે છે, મને યાદ નથી ગુજરાતની અંદર કોઈ બાળકને આવી રીતે જીવિત બચાવી શકાય હોય. તો પછી એક નિશ્ચિત તમારી પાસે સાધન કેમ નથી? તમે કેમ આટલા વર્ષોથી વસાવી નથી શક્યા કે જ્યારે આવો કોઈ બાળક, તમે રોબોટની વાત કરો, તમે ચંદ્ર ઉપર પહોંચી ગયા અને તમામ વાતો કરો, ઓગણીસો સુડતાલીસ સુધી અમે દેશને વિકસિત કરી દઈશું, વિશ્વગુરુ બનાવી દઈશું, પણ તમારી આ તમામ વાતો ત્યારે પોકળ થઈ સાબિત થઈ જાય છે જ્યારે આવા બાળક કે બાળકીઓ આવી રીતે બોરમાં પડે છે અને તમે દેખાડો કરો છો કામનો, અને આ બાળકીઓ જે છે એ અથવા બાળકો જે છે એ મોતને ભેટે છે. નિયમોનું પાલન નથી થતું. તમને કીધું, સુપ્રીમ કોર્ટે જ્યારે ગાઈડલાઈન બનાવી ત્યારે કહેવામાં આવ્યું હતું કે આવી ઘટના ઘટે અથવા માત્ર જાણ ન કરે કે એમણે બોર બનાવ્યું છે અથવા તો બોર બંધ થયું છે, તો એના માટે કલેક્ટરને જવાબદારી સોંપાઈ હતી કે એની જવાબદારી છે કે તપાસ કરે અને જરૂર પડે તો દંડ કરે. આવી ઘટનામાં હવે સવાલ એ છે, કારણ કે તમને કહી દઉં કે જ્યારે જામનગરમાં આવી ઘટના ઘટી હતી ત્યારે પણ GSTV આખું મુહિમ ચલાવ્યું હતું ત્યારે જઈને પોલીસ વિભાગ જાગી અને પછી એના ઉપર કાર્યવાહી જે થઈ હતી. સવાલ એ છે કે આવી કન્ડિશનમાં જ્યાર સુધી તમે કોઈ કડક કાયદો નહીં બનાવો કે જે વ્યક્તિ બનાવે છે અથવા તો આમાં પાણી ન નીકળે તો એને બંધ છોડી દેવામાં આવ્યું છે, તેને પુરાણ કરવાનું હોય છે, જે ગાઈડલાઈન છે એ પ્રમાણે પુરાણ કેમ નથી થતું? શું એ જવાબદારી છે કલેક્ટરની નથી, મહેસૂલ વિભાગની નથી કે જે તે વિભાગના તલાટી, સરપંચ કે કોની નથી આ જવાબદારી? પણ તમામ લોકો જ્યારે આ ઘટના ઘટે ત્યારે મોટી મોટી વાતો કરે અને પછી આવી ઘટનાઓ ફરી ચાર છ મહિના પછી થાય, ફરી ઊંઘમાંથી તેઓ જાગીને ફરી વાતો કરે. એટલે માત્ર જવાબદારીની પૂર્તિ અને જવાબદારીની સંવેદના જ્યાર સુધી લોકો નહીં સમજે, તંત્ર નહીં સમજે, કલેક્ટર.
અનિલ, સવાલ એ પણ થાય કે આવી ઘટનાઓમાં શું એ લોકોને સજા થાય છે કે જેમના આ બોર છે ને જેમને આ ખુલ્લા મૂકી દીધા છે, જેમને કંઈ પડી નથી?
તમે સમજો, જ્યારે સુપ્રીમ કોર્ટે આ ગાઈડલાઈન જાહેર કરી હતી બે હજાર અગિયારની અંદર કે કયા કયા પ્રકારે તમે બોર કરી શકશો, નોંધણીવાળી જ કંપનીઓ કે એજન્સીઓ છે આ તમામ વસ્તુઓ કરે, એના માટેની જિલ્લા કલેક્ટર કે જે મહેસૂલ વિભાગ છે એની પરવાનગી લેવા પડી. કોણ લે છે? જો તમે જિલ્લામાં તપાસ કરશો તો કોણ લે છે આવી જવાબદારીઓ, કેટલી અરજીઓ આવી, એ એક તપાસનો વિષય છે. હવે જ્યારે અને માત્ર એ જે તે સમય દરમિયાન માત્ર દસ હજાર રૂપિયાનું દંડ જો મંજૂરી ન ન લેતો, પણ સવાલ એ છે કે શું કલેક્ટરને સજા થાય છે? કારણ કે મોટી ઘટનાઓમાં તો જેમ જમીનનો કૌભાંડ કરે તો કલેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે. રાજકોટ જેવી ઘટનાઓ ઘટે જેમાં લોકો ગુજરી જાય, મરી જાય, સત્યાવીસ અઠ્ઠાવીસ લોકો મરી જાય, તો માત્ર એ લોકો સસ્પેન્ડ થાય, સજા થાય એ એ લોકોને, કારણ કે આ સો અપરાધ માનવ વધ એટલે ત્રણસો ચારનો ગુનો એની અંદર લાગુ પડે જે આઈપીસી છે તે પ્રમાણે. જો આ ગુનો તમે લાગુ કરો ને એક બે કલેક્ટર કે એક બે સરપંચ કે એક બે તલાટીને આવી સજા થાય તો નિશ્ચિત છે લોકોને ડર લાગે કે હા, આમાં સજા થાય છે, જો કંઈ ગડબડ થશે તો અમારા ઉપર આવી બનશે. પણ એમને ખબર છે એમને કંઈ થવાનું નથી. ગરીબના દીકરાઓ ખેતરોમાં કામ કરતા મજૂરોના દીકરા દીકરીઓ છે, એમનાથી કોઈ મતલબ નથી. આવા કલેક્ટરોના દીકરી દીકરાઓ તો વિદેશમાં ભણતા હશે, મોજ મજા કરતા હશે, પણ જે લોકો ખેત મજૂરી કરે છે, જે લોકો ખેડૂતો છે કે ગરીબ લોકો છે, એમનાથી કોઈ મતલબ નથી. આ ઘટના વારંવાર સાબિત કરે છે, તમને કહી દઉં કે સંવેદના જે છે તંત્રની ગરીબો પ્રત્યે નથી, ગરીબોના બાળકો પ્રત્યે નથી, માત્ર તેમને નિયમ પાલન પણ નથી કરાવવું એ એક મોટી હકીકત છે.
જી
અને હું તમને કહી દઉં કે જ્યાર સુધી કડક કાર્યવાહી નહીં થાય, એમના દીકરા દીકરાઓ સાથે ઘટના નહીં ઘટે ત્યાં સુધી કોઈ કાયદો લાગુ પડશે નહીં અને તંત્ર આવી રીતે જ ચાલતું રહેશે. મને કોઈ વધારે આશા નથી આ તંત્ર પાસેથી કોઈ કાર્યવાહી થાય.
જી જી
બસ આશા એટલી છે કે આવા ઘટનાઓ ઘટે તો કમસે કમ બચાવ માટે એક નિશ્ચિત રોડમેપ, એક નિશ્ચિત વ્યવસ્થા બનાવવામાં આવે જેથી આ તમામ લોકો, બાળક બાળકીઓ બચી શકે.
જી
કૃષ્ણ.
જી જી આભાર અનિલ, સમગ્ર માહિતી.